હિન્દુ યુવતી સાથે લગ્ન કરી સાસરિયાઓની પોતે હિન્દુ હોવાનું દર્શાવવા મુસ્લિમ યુવકે ખોટા આધાર પુરાવા બનાવ્યા હતા. મુસ્લિમ હોવા છતાં હિન્દુ નામનું આધાર કાર્ડ બનાવનાર ઈસમની એસઓજી પોલીસે ધરપકડ કરી હતી. surat એસઓજી પોલીસે બાતમીના આધારે પાંડેસરા વિસ્તારમાંથી હિન્દુ નામના બોગસ આધાર પુરાવા બનાવનાર મુસ્લિમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. હિન્દુ યુવતી સાથે લગ્ન કરી સાસરિયાઓ પોતે હિન્દુ હોવાનું દર્શાવવા મુસ્લિમ યુવકે ખોટા આધાર પુરાવા બનાવ્યા હતા અને મુસ્લિમ હોવા છતાં હિન્દુ નામનું આધાર કાર્ડ બનાવનાર ઈસમની એસઓજી પોલીસે ધરપકડ કરી છે. surat એસઓજીએ બાતમીના આધારે પાંડેસરા વિસ્તારમાંથી હિન્દુ નામના બોગસ આધાર પુરાવા બનાવનાર મુસ્લિમોને ઝડપી પાડ્યો છે. પાંડેસરામાં પોલીસે ફૂલ ફોર્મ હસન ઉર્ફે હની યાદવની ધરપકડ કરી. આરોપી પાંડેસરાની આશાપુરી 2 સોસાયટીમાં રહેતો હતો અને સિલાઈ કામ કરતો હતો. આરોપી મૂળ ઉત્તર પ્રદેશના રામપુર જિલ્લાના સદર તાલુકાના અજીતપુર નવી હસ્તી હુસેની મસ્જિદોની વતની આરોપી હતો અને આરોપી પાસેથી મુસ્લિમ નામવાળું ઓરિજિનલ આધાર કાર્ડ અને મુસ્લિમ નામનું પાન કાર્ડ મળ્યું. ઉપરાંત હિન્દુ નામવાળું ખોટું આધાર કાર્ડ અને હિન્દુ નામવાળી એસબીઆઈની પાસબુક અને મોબાઈલ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપીએ હિન્દુ યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. યુવતીના પરિવારને પોતે હિન્દુ હોવાનું દર્શાવવા તેના ખોટા ઓળખ કાર્ડ બનાવ્યા હતા. મહત્વની વાત એ છે કે આરોપીએ ખોટા આધાર પુરાવાને બેંકના એકાઉન્ટ અને પણ ખોલાવ્યું હતું અને ખોટા આધાર કાર્ડના આધારે બેંક એકાઉન્ટ કઈ રીતે ખોલ્યું તે પણ તપાસનો વિષય છે. મહત્વની વાત એ છે કે અગાઉ હિન્દુ સમાજના નામની સંસ્થાએ આ બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પાંડેસરાના સંચા ખાતામાં કામ કરતા મુસ્લિમો હિન્દુ નામ ધારણ કરી હિન્દુ યુવતીઓને ફસાવતા હોવાની રજૂઆત થઈ હતી. રજૂઆત બાદ 4 દિવસમાં જ આ કિસ્સો સામે આવ્યો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.